તો આ તરફ તાલાલામાં ભાજપના નેતાએ દારૂ પીને ધમાલ મચાવી હતી. શહેર ભાજપ પ્રમુખ સુનિલ ગંગદેવ નશાની હાલતમાં ધૂત જોવા મળ્યા હતા. તો ભાજપના નેતાના દંગલનો એક વિડીયો પણ સામે આવ્યો છે. સોમનાથ સોસાયટીમાં રાત્રે બાળકોને અપશબ્દો બોલ્યા. સ્થાનિકોએ સમજાવવા જતા બેટથી તેમના પર હુમલો કર્યો હતો. ભાજપના નેતા છે સુનિલ ગંગદેવ કે જેમણે પોલીસ સાથે પણ ગેરવર્તન કર્યું. પહેલા તો દારૂ પીને જાહેર રસ્તા પર સોસાયટીમાં જોવા મળ્યા, બાળકોને અપશબ્દો બોલ્યા, સ્થાનિકોએ તેમને ટોક્યા તો બેટ લઈને હુમલો કરવા દોડ્યા.
હે હે ખોટાળા.
ગેરવર્તન કરવામાં આવ્યું છે, ત્યારે શું વધુ વિગતો સામે આવી?
જે પ્રમાણે તાલાળાની આ ઘટના સામે આવી છે, શહેર ભાજપ પ્રમુખ સુનિલ ગંગદેવ એ રાત્રિના દારૂ પીને દંગલ મચાવ્યું હતું. રાત્રિના જે સોમનાથ સોસાયટીમાં જ્યાં એમની દુકાન આવેલી છે ત્યાં બાજુમાં બાળકો રમી રહ્યા હતા, જેને ગાળો ભાંડી હતી નશામાં ધૂત થઈને, અને જે બાળકોના વાલીઓ દ્વારા તેમને સમજાવવા જતા બાળકોના વાલીઓ સાથે પણ ગેરવર્તન કર્યું હતું અને બેટ વડે હુમલો કર્યો હતો, જેમાં એક યુવકને મારી દીધું હતું અને જેને હોસ્પિટલે સારવારમાં ખસેડ્યો હતો. બાદમાં આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જ્યારે પોલીસ સ્થળ ઉપર પહોંચે છે ત્યારે પોલીસ સાથે પણ નશામાં ધૂત આ શહેર પ્રમુખે ગેરવર્તન કર્યાનું પણ સામે આવ્યું છે. આ ઉપરાંત અન્ય મહિલાઓ સાથે પણ નશાની હાલતમાં ગેરવર્તન કર્યાનું સામે આવ્યું છે. એટલે પોલીસે પણ આ મામલાને ગંભીરતાથી લીધી છે અને આ જે શહેર ભાજપ પ્રમુખ સુનિલ ગંગદેવ છે તેની વિરુદ્ધ દારૂ પી અને મારામારી કરવા અંગેની ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને રાત્રિના જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે શહેર ભાજપના નેતાની આ કરતૂતના પગલે શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
બિલકુલ, આભાર જી,
પ્રીતિ.
બિલકુલ આભાર રાકેશ તમામ વિગતો માટે. તો જે પ્રમાણે શહેર ભાજપ પ્રમુખ જે છે તે યુવા ભાજપ પ્રમુખે દારૂ પીને હોબાળો મચાવ્યો. એક તરફ ક્યાંક નેતાઓ જે છે એ સેવક કહેવાતા હોય છે, પણ અહીંયા અત્યારે સ્થાનિકોને હેરાન કરતા હોવાનું સામે આવ્યું.
હે હે ખોટાળા. ઉતરે જ છે, પીધેલ છે એનો. કાંઈ કર્યું નથી, સાઈડ માર્યો.